જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Raja thakor vlogs ચેનલમાં. અને આજે મારો પહેલો વ્લોગ છે અને આજે હું જઈ રહ્યો છું શંખલપુર, તો જોડાઈ રહેજો વિડીયોમાં. તો મિત્રો, મારા ગામ ભાડસથી લગભગ બે અઢી કલાકનો રસ્તો છે શંખલપુરનો, તો વિડીયોમાં જોડાઈ રહેજો એન્ડ સુધી. અને મંદિરના અંદર કેમેરો લઈ જવાની પરમિશન હશે તો તમને દર્શન પણ કરાવીશ, તો જોડાઈ રહેજો લાસ્ટ સુધી. તો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે શંખલપુર માં બહુચર માતાજીના મંદિરમાં, જોઈ શકો છો. તો મિત્રો, મંદિરમાં વીડિયો ઉતારવાની મનાઈ છે, તો તમને દર્શન તો ના કરાવી શક્યો, પણ જો મારા મામા પણ છે અહીંયા, મામાને બધા આવ્યા છીએ.
શંકર ભગવાન ઉપર પાણી ચડાવીએ યાર આજે સોમવાર.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ નવા બ્લોગમાં.